મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે 19 ફેબ્રુઆરીથી 25 ફેબ્રુઆરી વચ્ચે સ્વયં ભગવાન ગણેશજી આ 6 રાશિઓ પર ધનની વર્ષા કરવાના છે. હા મિત્રો, ભગવાન ગણેશજી હવે 12 રાશિઓમાંથી 6 રાશિઓ પર ખૂબ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે આ ભાગ્યશાળી જાતકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. ગણપતિ બાપ્પાની વિશેષ કૃપાથી હવે આ 6 રાશિવાળા જાતકોના બધા જ દુઃખ, મુશ્કેલીઓ અને પરેશાનીઓ દૂર થઈ જશે અને તેઓના જીવનમાં સમૃદ્ધિ અને સુખદાયી યુગની શરૂઆત થશે. હવે પ્રશ્ન એ છે, કઈ છે તે 6 ભાગ્યશાળી રાશિઓ જેના પર ભગવાન ગણેશજીની અપાર કૃપા વરસવાની છે? કઈ રાશિઓ પર 19 ફેબ્રુઆરીથી 25 ફેબ્રુઆરી દરમિયાન ધનની અપાર વર્ષા થશે અને કયા જાતકો ધન અને સંપત્તિથી ભરપૂર થઈ જવાના છે? આ વિડીયોમાં અમે તમને તે જ ભાગ્યશાળી રાશિઓની સંપૂર્ણ માહિતી આપવાના છીએ, તો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ અને બિલકુલ ચૂકી ના જશો, કારણ કે આ માહિતી તે 6 રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. વિડિયો શરૂ કરતા પહેલા જે પણ ભગવાન ગણેશજીના સાચા ભક્તો છે, તેઓ Satylok vachan ચેનલની આ વિડિયોને એક લાઇક જરૂર આપો અને કમેન્ટ બોક્સમાં જય ગણેશજી અવશ્ય લખો, જેથી ગણપતિ બાપ્પાનું આશીર્વાદ તમારું જીવન સુખમય બનાવી શકશે. હવે જાણીએ તે સૌભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન ગણેશ વિશેષ કૃપા વરસાવવાના છે. 19 ફેબ્રુઆરીથી 25 ફેબ્રુઆરી વચ્ચે આ 6 રાશિઓના જીવનમાં મોટા ફેરફાર આવવાના છે. ધનસંપત્તિની કોઈ કમી નહીં રહે અને તમામ દિશાઓથી આર્થિક વૃદ્ધિના નવા અવસરો મળશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી આ જાતકોને અપાર લાભ, ધન પ્રાપ્તિ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. તો મિત્રો, આવો જાણીએ કે કઈ છે તે 6 રાશિઓ જેના પર ભગવાન ગણેશજી પોતાની વિશેષ કૃપા વરસાવવાના છે. આ શ્રેષ્ઠ અવસર વિશે જાણવા માટે વિડિયો પૂરો જુઓ અને તમારું ભાગ્ય સમજો. આ યાદીમાં જે સૌભાગ્યશાળી રાશિઓમાં સૌથી પ્રથમ રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા બની રહેશે, જેના કારણે તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ થવાની શક્યતા છે. જે કાર્ય લાંબા સમયથી અટક્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થવા લાગશે. જે લોકો આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમના માટે આ સમય રાહત લાવશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું છે તો તે પાછું મળવાની સંભાવના છે.
સાથે જ તમે તમારા દેવામાંથી મુક્ત થવામાં પણ સફળતા મેળવશો. તમારા પ્રયત્નો સફળ થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વ્યવસાયમાં અચાનક લાભ થવાની શક્યતા છે. તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે અને પારિવારિક સંબંધોમાં સુખદૃષ્ટિ રહેશે. હા, જો તમારો સ્વભાવ ઉગ્ર હોય તો તેને નિયંત્રિત રાખવી જરૂરી છે, જેથી પરિસ્થિતિ વધુ અનુકૂળ બની રહે છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારું દરેક કાર્ય ધીમે ધીમે સફળ થવાનું ચાલુ રહેશે. સંતાનસુખ પ્રાપ્ત કરવાની સંભાવનાઓ પણ છે, જેનાથી તમારું જીવન આનંદમય બનશે. તુલા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે અને તેઓ અનુભવી શકશે કે જીવનમાં સુખ સમૃદ્ધિ વરસી રહી છે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય શુભ સમાચારો લઈને આવ્યો છે. ભગવાન ગણેશજીની અસીમ કૃપાથી હવે તમારા જીવનમાં ખુશી અને શાંતિ આવશે. હા મિત્રો, હવે તમારું નસીબ પ્રબળ થવાનું છે અને તમારું જીવન એક મોટી હકારાત્મક દિશામાં આગળ વધશે. તમારી અત્યાર સુધીની મહેનતનું શ્રેષ્ઠ પરિણામ તમને જલ્દી મળશે. તમારા બધા અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને વ્યવસાયમાં પણ તમારો ઉન્નતિશીલ વિકાસ થશે. તમારો ધંધો વધુ પ્રગતિ કરી શકશે અને ભારે લાભ અપાવશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે અને જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમને પણ મનપસંદ નોકરી મળી શકે છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટક્યું હતું તો તે પાછું મળવાની તકો છે. વ્યવસાયમાં આવેલા તમામ અવરોધ દૂર થશે અને તમારે ચારે બાજુથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. કુંભ રાશિના જાતકો હવે તેમના જીવનમાં એક નવી હકારાત્મક ઉર્જાનો અનુભવ કરશે, કારણ કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તેમના પર રહેશે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અપ્રમેય ખુશીઓ અને સફળતા લાવનાર છે. માત્ર ધનલાભ જ નહીં, પરંતુ વેપારમાં પણ શાનદાર વૃદ્ધિ થવાની શક્યતા છે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. ઉપરાંત જે લોકો વિદેશમાં નોકરી કરવાનો સપના જોઈ રહ્યા છે તેમના માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા કન્યા રાશિના જાતકો પર રહેશે.
વેપારીઓને અપાર લાભ થશે અને નવી તકો પ્રાપ્ત થશે. સાથે જ ધનલાભના અનેક અવસરો પ્રાપ્ત થશે, જેનાથી નાણાકીય સ્થિતિ વધુ મજબૂત બનશે. જે લોકો સંતાનસુખની ઈચ્છા રાખતા હતા, તેમની મનોકામના પૂરી થઈ શકે છે. ઘરમાં સુખદ વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધોમાં વધુ ગાઢતા આવશે. તમારું દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવા ઈચ્છતા હોય, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી દરેક ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમને જીવનમાં મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. આ શુભ સમય તમારા જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો લાવશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિના જાતકો, ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી હવે તમને એક વિશેષ શુભ સંદેશ મળવાની શક્યતા છે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. વેપાર સાથે સંકળાયેલા લોકોને નવા અવસર મળશે અને ધન લાભ થવાની સંભાવના વધશે. કુટુંબજીવન સુખદ રહેશે અને મિત્રતા સંબંધ વધુ ગાઢ બનશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી નાણાકીય સમસ્યાઓ દૂર થશે અને વર્ષોથી અટકેલી યોજનાઓ હવે સફળ થશે. વૃષભ રાશિના જાતકો માટે હવે સમય ખૂબ જ શુભ છે. તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે અને તમે સફળતાની નવી ઊંચાઈઓને સ્પર્શ કરશો. એવું કહેવું ખોટું નહીં થાય કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારો સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનું છે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન ગણેશજીની અસીમ કૃપા તમારી પર બની રહેશે. આના પરિણામે ધનપ્રાપ્તિના યોગ પ્રબળ બનશે. સાથે જ વ્યવસાય અને વેપારમાં પણ તમને અપ્રતિમ સફળતા મળશે. જો તમે નોકરીમાં છો, તો તમારું પ્રમોશન અથવા ઇન્ક્રીમેન્ટ થવાની સંભાવના છે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ માટે અવસરની રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે પણ સાનુકૂળ સંજોગો બની રહ્યા છે. મકર રાશિના જાતકોની આવકમાં વધારો થશે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. વ્યવસાય માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે, કારણ કે તમારું ધંધો ભારે નફો અપાવશે. તમે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો અને તમારી તમામ અડચણો દૂર થઈ જશે.
ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી જીવનની તમામ મુશ્કેલીઓ સમાપ્ત થશે અને તમારે અપાર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. આ સમય તમારા માટે પરિવર્તનકારી સાબિત થશે અને જીવનમાં નવી ઉર્જાનો સંચાર લાવશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ સંકેત આપી રહ્યો છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારી પર બની રહેશે, જેના કારણે તમારી પ્રતિષ્ઠા અને સન્માનમાં નોંધપાત્ર વૃદ્ધિ થશે. સમાજમાં તમારું માન વધશે અને લોકો તમારા ગુણોનું વખાણ કરશે. સાથે જ તમને નવી સફળતાઓ મેળવવાની ઘણી તક મળશે, જેનો ઉપયોગ કરીને તમે જીવનમાં આગળ વધી શકશો. જો તમારું કોઈ કામ લાંબા સમયથી અટક્યું હતું, તો હવે તે સરળતાથી પૂર્ણ થવાનું શરૂ થશે. જો તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરવાના વિચારમાં છો, તો તેમાં પણ સફળતા મેળવવાના સંકેત છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમને ધનલાભના અનેક અવસરો મળશે, જેનાથી તમારી નાણાકીય સ્થિતિ વધુ મજબૂત થશે. તમારા પરિવારમાં સુખ શાંતિ રહેશે અને વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં પણ પ્રગતિ જોવા મળશે. સામાજિક સન્માન વધશે અને અચાનક ધનપ્રાપ્તિના યોગ બની રહ્યા છે, જેનાથી તમારું આર્થિક બળ વધશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે, કેમ કે તેમાં સફળતા મેળવવાની સંભાવના છે. ભગવાન ગણેશજીની અસીમ કૃપાથી મેષ રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણપણે શુભ સાબિત થશે. આ અવસરોનો સંપૂર્ણ લાભ લો અને સફળતા તરફ આગળ વધો. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિના જાતકો, ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન આવવાનું છે. આવનારા સમયમાં નોકરીમાં બઢતી મળશે, વેપારમાં અપેક્ષિત લાભ થશે અને આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. જે નાણાકીય મુદ્દાઓમાં અવરોધ હતા, તે હવે ટૂંક સમયમાં દૂર થઈ જશે અને કુટુંબમાં શાંતિ અને આનંદ રહેશે. તમારા જીવનમાં કોઈ મોટી ખુશખબરી આવવાની છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા તમામ અધૂરા કામો હવે સફળતાપૂર્વક પૂરા થશે. વ્યવસાય ક્ષેત્રમાં અચાનક લાભ થવાની શક્યતા છે અને અચાનક ધનપ્રાપ્તિના યોગ પણ બનતા જોવા મળે છે.
જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની યોજના હવે સફળ થશે. મિથુન રાશિના જાતકો માટે સંતાન પ્રાપ્તિનું સુખ પણ પ્રાપ્ત થવાની શક્યતા છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ આવશે. એવું કહેવું ખોટું નહીં થાય કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા અનુકૂળ છે. આ શુભ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને નિષ્ફળ ન જવા દો. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારું જીવન નવી સફળતાઓના દરવાજા ખોલવા જઈ રહ્યું છે. તમારી મહેનતનું ફળ હવે જલ્દી જ મળશે અને તેનાથી તમારું જીવન ખુશહાલ બની જશે. તમારા તમામ અધૂરા કામો હવે પૂર્ણ થશે અને તમારું નસીબ તમને સાથ આપશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ દૂર થશે. આ સમય દરમિયાન તમને તમારા પરિવાર અને મિત્રોની સંપૂર્ણ સપોર્ટ મળશે, જેના કારણે તમે તમારા લક્ષ્યો સરળતાથી પ્રાપ્ત કરી શકશો. આર્થિક સ્થિતિ પણ પહેલાની તુલનામાં વધુ મજબૂત બનશે. જો તમે કોઈ આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, તો હવે તે સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. તમારા માટે આવકના નવા સ્ત્રોતો ખુલી જશે અને તમે વધુ આર્થિકપણે સશક્ત બની શકશો. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવસરો મળી શકે છે. ભગવાન ગણેશજીની કૃપાથી ધનુ રાશિના જાતકોની તમામ પરેશાનીઓ હવે સમાપ્ત થવાની છે અને તેમનું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. આ સમય તમારા માટે ભાગ્યશાળી સાબિત થશે અને તમારે અપાર સફળતા પ્રાપ્ત થશે. આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે એક શુભ સંદેશ છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં અપાર ખુશીઓનું આગમન થવાનું છે. હા, ભગવાન ગણેશજી તમારાથી ખૂબ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમારે જલ્દી એક મોટી ખુશખબરી મળશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મીન રાશિના જાતકો, તમારી મહેનત હવે રંગ લાવવાની છે. જે પ્રયત્નો તમે અત્યાર સુધી કર્યા છે, તેનો ઉત્તમ પરિણામ મળવાનો છે. વધુમાં, જે કામો લાંબા સમયથી અટકેલા હતા, તેઓ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ખાસ કરીને જે લોકો વેપાર સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય અત્યંત શુભ છે.
વેપારમાં શાનદાર વૃદ્ધિ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારા વ્યવસાયમાં સતત પ્રગતિ થશે અને દરેક દિશાથી લાભ મળશે. મીન રાશિના નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ છે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બનશે અને જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને પોતાની મનગમતી નોકરી મળવાની શક્યતા છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટવાઈ ગયું છે તો તે પણ ટૂંક સમયમાં પરત મળશે. સાથે જ વેપારમાં આવતી તમામ અવરોધો દૂર થશે અને તમારા જીવનમાં સમૃદ્ધિ આવશે. હવે સમય તમારા સંપૂર્ણ પક્ષમાં છે, તેથી આ અવસરનો પૂરો લાભ ઉઠાવો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે 10મી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિના જાતકો, ભગવાન ગણેશજીની કૃપાથી તમારો આવનારો સમય અત્યંત શુભ રહેશે. આ સમય તમને માત્ર માનસન્માન અપાવશે નહીં, પરંતુ સમાજમાં પણ તમારી પ્રશંસા થશે. તમને તમારા જીવનમાં એવા અનેક અવસર મળશે જે તમારા જીવનને હકારાત્મક રીતે બદલી નાખશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. કુટુંબમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ સતત પ્રગતિ થશે. સિંહ રાશિના જાતકો માટે હવે ચારે બાજુથી લાભ જ લાભ મળવાનો છે. નોકરી કરતા લોકોને માટે આ સમય પ્રમોશન અને પગાર વૃદ્ધિ માટે અનુકૂળ રહેશે. વધુમાં ધનપ્રાપ્તિના અનેક યોગ બની રહ્યા છે, જેનાથી તમારું આર્થિક મજબૂતીકરણ થશે. કુટુંબમાં શાંતિ રહેશે અને જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય શુભ સાબિત થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે અને એવું કહેવું ખોટું નહીં થાય કે હવે સમય તમારું સંપૂર્ણ સાથ આપવાનો છે. મિત્રો, જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો Satylok vachan ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો, જેથી આવા જ જાણકારીભર્યા અને મહત્વપૂર્ણ વિડિયો તમને સમયસર મળતા રહેશે. આભાર.